મકરપુરા વિસ્તારમાં ડીમાર્ટ પાસેનો રસ્તો બેસી જતા વાહન ચાલકો તથા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેને લઈને તંત્ર વિરુદ્ધ નારાજગી દર્શાવી હતી. છેલ્લા 2 દિવસથી VADODARA શહેર અને જિલ્લાના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. વરસાદના પગલે શહેરના આંતરિક તેમજ મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ જતા અનેક વિસ્તારોમાં રસ્તાની ગુણવત્તાવિહીન કામગીરીના કારણે રસ્તો બેસી જવાની ઘટનાઓ કે ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. મકરપુરા વિસ્તારમાં આવેલ ડીમાર્ટ પાસેના માર્ગ પર આવા રસ્તાઓમાંનો એક માર્ગ છે. અહીંથી રોડ બેસી જતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાની ખરાબ સ્થિતિના કારણે વાહનોની અવરજવર તદ્દન મુશ્કેલ બની ગઈ છે. સ્થાનિક રહીશો તથા વાહન ચાલકોનો આરોપ છે કે VADODARA મહાનગરપાલિકાની માર્ગોની કામગીરીમાં ગુણવત્તા જાળવવામાં નિષ્ફળ રહી છે. કોન્ટ્રાક્ટરો દ્વારા કરાતી કામગીરીનું પાલિકા તંત્ર યોગ્ય સ્થળ નિરીક્ષણ નહીં થતાં અધકચરી કામગીરી થઈ રહી છે. એસી કેબિનમાં બેસી રહીને બિલો પાસ થઈ જતા હોય છે, પરંતુ કામની ખામી હવે સ્થળ ઉપર જોવા મળી રહી છે. સુસેન વિસ્તારમાં આવેલ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ સામે પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન યોગ્ય માટીનું પુરાણ થયું ન હતું. ગઈકાલના સામાન્ય વરસાદમાં આખો રસ્તો બેસી ગયો હતો. આસપાસ સ્કૂલો આવેલી છે અને તેથી બાળકોની અવરજવર પણ ત્યાંથી થતી હોય છે, જે પણ ખતરાની સ્થિતિ ઊભી થઈ છે. સાથે જ પેટ્રોલ પંપ પર આવતા નાના મોટા વાહનો માટે પણ આ સ્થિતિ ખૂબ જ મુશ્કેલીજનક બની છે. આ ગુણવત્તાવિહીન કામગીરીને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે માર્ગના ગુણવત્તાયુક્ત સમારકામની માંગ કરવામાં આવી છે.
VADODARA શહેરના મકરપુરાથી ડેરી જતો મુખ્ય રોડ પર ભારત પેટ્રોલ પંપ આવેલો છે અને ભારત પેટ્રોલ પંપ બાજુમાં શાળા પણ આવેલી છે. આ રોડ પર ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલુ હતી, અત્યારે પૂર્ણ પણ થવાય છે. આની પર ચરી નાખવામાં આવી છે, માટી નાખવામાં આવી છે, પરંતુ જે રીતના ગઈકાલનો વરસાદ પડ્યો, તો વરસાદ પડવાના કારણે આખો રોડ ત્યાં બેસી ગયો છે. આજે સવારે એક મસ્ત મોટો ટ્રક ફસાઈ ગયો હતો, જેસીબીથી એને બહાર કાઢવામાં આવ્યો. ગઈકાલે એક ટેમ્પો ફસાઈ ગયો હતો. એટલે VADODARA શહેરમાં જે પણ કોન્ટ્રાક્ટરો કામ કરશે, રોડના હોય, પાણીના હોય, ડ્રેનેજના, એ તમામ કામ જે ચાલી રહ્યા છે એમાં વ્યવસ્થિત પુરાણ ન થવાના કારણે રોડ બેસી જાય છે. તો કોન્ટ્રાક્ટરની બેદરકારી જ્યારે સામે આવતી હોય તો VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આ તમામ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે અને જેની પણ જવાબદારી બનતી હોય એ જવાબદારી નિભાવવામાં આવે. અને જો આ રોડ બેસી જાય અને આકસ્મિક મૃત્યુ થશે તો જવાબદાર કોણ રહેશે? જેથી કરીને VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબને વિનંતી છે કે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે તેવી અમારી માંગ.